હેલો એવરીવન, આજના વિડીયોમાં આપણે જે Consistency જે છે તેમના વિશે વાત કરવાના છીએ. તો આ વસ્તુ જે છે તેના જે ઘણા લોકોના જે ક્વેશ્ચન આવેલા હતા અને મેં બી જે છે ત્રણ વર્ષમાં જે છે આ વસ્તુ જે છે સ્ટાર્ટિંગની જે જર્ની હતી મારી પ્રિપેરેશન એમાં ફેસ કરેલી હતી. તો એ જે બધા મને અનુભવો છે તેમના આધારે આ video જે છે મેં આજે બનાવેલો છે. તો ફર્સ્ટ આપણે એ વસ્તુ સમજવાની છે કે મોટિવેશન જે છે આપણે ઘણી વસ્તુમાંથી મળી રહેતું હોય છે, પણ મોટિવેશનનું શું છે કે આવે ને જાય, બરોબર? પણ Consistency જે છે તે રહેવી જોઈએ. હવે આ આ લાઇનનો અર્થ શું છે એ વસ્તુ હું તમને પહેલાં સમજાવું. હવે એક્ઝામ્પલ તરીકે Consistency એટલે રોજ એક સરખું કરવું નહીં, બરોબર છે? રોજ એક સરખું તમે ના કરી શકો. રોજ કોઈ પણ વ્યક્તિ આઠ દસ કલાક કરી શકે, પણ રોજ આ તમે એને એમ કહો કે દસ જ કલાક રોજ થવા જોઈએ તો એ વસ્તુ પોસિબલ નથી. પણ Consistency જે છે રિયલમાં શું છે કે રોજ થોડું થોડું કામ કરવાનું. તમે કોઈ પણ દિવસ જે છે એવો ન જવા દો કે જેમાં તમે બે ત્રણ કલાક પણ રીડ નથી કરેલું. મતલબ તમારે જે છે વાંચનના દિવસોમાં ગેપ નથી પાડવાનો, બરોબર? પણ હવે અહીંયા એનો અર્થ એમ પણ નથી કે તમે છે ને બ્રેક ના લો. બ્રેક લેવું પણ જે છે બહુ નોર્મલ વસ્તુ છે. એક્ઝામ્પલ તરીકે તમે વીકમાં છ દિવસ વાંચો છો અને એક દિવસ બ્રેક લ્યો છો, એનાથી શું થશે કે જ્યારે તમે રવિવારે બ્રેક લઈને સોમવારે પાછા જે છે સ્ટડી ઉપર જાશો તો તમારી પ્રોડક્ટિવિટી જે છે ને તે આપોઆપ વધી જશે. તો બ્રેક લેવું જે છે એ પણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, પોતાને બર્ન આઉટ નહીં કરવાનું. પણ એનો અર્થ એમ નથી કે સોમવારે વાંચ્યું, મંગળવારે જે છે પાછું વાંચ્યું, પછી બુધવારે તો કે બુધવારે વંચાતું નથી. તો એ વસ્તુ છે એ શું ઇન્ડિકેટ કરે છે કે તમારે આ જે Consistency રિલેટેડ પ્રોબ્લેમ થાય છે. તો હવે આગળ શું કરવાનું છે? તો એક એક્ઝામ્પલ દ્વારા છે હું અહીંયા સમજાવું કે માની લો કે એક જાન્યુઆરી હમણાં ગઈ છે, તો તે દિવસે તમે છ થી સાત કલાક વાંચ્યું, પછી બીજી જાન્યુઆરીએ છ કલાક, પછી ત્રીજી જાન્યુઆરીએ ત્રણ કલાક વંચાણું, ચાર જાન્યુઆરી પાંચ કલાક, બરોબર છે? હવે આ વસ્તુ બહુ નોર્મલ વસ્તુ છે અને રિયલ Consistency જે છે તે આમ જ દેખાતી હોય છે. હવે Consistencyનો અર્થ ક્યારે એમ નથી હોતી કે રોજ તમે દસ કલાક વાંચી જ નાખો, પણ જે દિવસે જેટલા તમારા ગોલ ફિક્સ હતા ને એટલા ગોલ જે છે તે પૂરા થવા જોઈએ. ઘણા દિવસો એવા પણ આવે કે ગોલ જે છે તમારા પૂરા ન પણ થાય, પણ it's okay, એ બી એક જર્નીનો પાર્ટ જ છે. હવે આવી વસ્તુ પણ થાય કે એક દિવસ તમે આઠ કલાક વાંચ્યું, એક દિવસ સાત કલાક, એક દિવસ પાછું આઠ કલાક, પછી એક દિવસ તમારો ગેપ આવી ગયો, મતલબ આ દિવસ તમે બ્રેક લીધો. હવે Consistencyનું રિયલ મિનિંગ આપણે સમજીએ ને તો કે ફરી ફરીને એક જ સ્થાને જે છે આવું. તમે ભલે એક દિવસની રજા લઈ લીધી, બરોબર છે, વાંચનમાંથી, પણ પાછું બીજા દિવસે તમે હતા ત્યાં રીડિંગમાં આવી ગયા છે, આ જ Consistency દર્શાવે છે, બરોબર? તો બ્રેક લેવું, એક દિવસ ગેપ થઈ વચ્ચે જે છે થઈ જવું, આ બધી વસ્તુ બહુ નોર્મલ છે. રિયલી તમે સમજો કે કોઈ પણ વ્યક્તિ રોજ દસ બાર દસ બાર દસ બાર કલાક વાંચે, બરોબર, એ Consistency છે. પણ એનો અર્થ એમ ન હોય કે રોજ દસ એટલે મેક્સિમમ દસ કલાક જ થવા જોઈએ, નહીં. આપણે હ્યુમન છીએ, બરોબર છે? હ્યુમન ઇમોશન જે છે એવી રીતના વર્ક ના કરે. તો ક્યારેક દસ કલાક થશે, ક્યારેક નવ કલાક, પણ અહીંયા વસ્તુ જે છે જોવાની શું છે કે તમે રોજ કરો છો કામ, તમે તમારા ગોલ તરફ આગળ વધી રહ્યા છો. તમારે ટાર્ગેટ જે છે, જે ન્યૂ કમર છે એને આઠ કલાકનો રાખી અને વાંચવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. તમે જેમ જેમ જર્નીમાં આગળ વધશો તમને ખ્યાલ આવશે કે તમે જે છે ધીમે ધીમે નવ કલાક દસ કલાકે એને પહોંચી જશો ને આટલું ઇનફ છે, બરોબર? તમારે વર્ક લાઈફ બેલેન્સ રાખીને જ છે રીડ કરવાનું છે. તો આવી રીતના જે છે તમારે આગળ જવાનું છે. હવે આપણે આગળ વાત કરીએ મેથડ વિશે. મેં અહીંયા છે ને ઘણી મેથડ જે છે તે અહીં દર્શાવી છે કે જે મને બહુ યુઝફુલ થઈ હતી જે Consistency જાળવવામાં.
હવે અહીંયા આજે આગળ જે છે હું મેથડ વિશે વાત કરું કે મેં અહીંયા છે ને આગળના આગળ વિડીયોમાં મેથડ બતાવેલી છે ઘણી બધી, ને આ બધી મેથડનો યુઝ કરીને મેં જે બે પ્રીલી ક્લિયર કરેલી છે, ત્યારબાદ એક મેન્સ પણ આપેલી છે. તો આ મને બધી મેથડ છે ને ખૂબ યુઝફુલ થઈ હતી, બરોબર? તો હાલો ચાલો એ સમજીએ. પહેલાં તો એક વસ્તુ સમજવાની, તમે જે ટાઈમ ટેબલ બનાવો છો ને એ તમારે જે છે કલાક મુજબનું નથી બનાવવાનું. આનાથી તમે ક્યારેય પણ ટાઈમ ટેબલ ફોલો કરી શકશો નહીં, બરોબર છે? એક્ઝામ્પલ તરીકે એમ તમે એમ વિચારો કે સાડા નવથી સાડા દસ હું છે બંધારણ કરીશ, બરોબર? તો આવા જે તમે ફિક્સ ટાઈમ રાખીને જે ટાઈમ ટેબલ બનાવો ને એ તમને લાંબો સમય સુધી તમે એમાં રહી જ નહીં શકશો. તમારે કેમ ટાઈમ ટેબલ બનાવવાનું છે? Subject wise. Example તરીકે હું સવારે બંધારણ કરીશ, બપોરે ભૂગોળ કરીશ અને સાંજ આવતા આવતા બીજો કોઈ પણ વિષય જે છે એ કરીશ અથવા તો કરંટ કરીશ. એ મુજબ સબ્જેક્ટ વાઇઝ તમારે દિવસને છે ડિવાઈડ કરવાનું છે, ના તો કલાક વાઇઝ. ત્યારબાદ તો કે આગલા દિવસે તમારે તમારી ટુ do list જે છે એક બુકમાં બનાવી લેવાની છે કે માની લો કાલે જે છે કોઈ પણ તારીખ લઈ લો, કાલે પચીસ તારીખ છે, તો તમારે પચીસ તારીખે કયા કયા ટોપિક કયા સબ્જેક્ટમાંથી કરવાના છે એ બુકમાં છે તમે ટોપિક લખી લો અને બાજુમાં એક બોક્સ બનાવો. એ બોક્સમાં જે છે તમે શું કરશો તો કે તમે એ દિવસે જે છે જેટલું બી વાંચ્યું છે જેટલા કલાક એ બોક્સમાં તમે લખશો. એટલે જેમ જેમ છે તમે આખું જે ફોલો કરતા જશો ને એમ તમને પોતાની તરફ છે કોન્ફિડન્સ આવશે. અને જો તમે ફોલો ના કર્યા તો તમને ખબર પડશે ઓકે મારે અહીંયા મિસ્ટેક છે ને આ વસ્તુ મારે સુધારવાની છે. ત્યારબાદ ટુ do જે લિસ્ટમાં તમારા સ્ટડી અવર્સ અગાઉ મેં કીધું તે મુજબ કરતું જવાનું છે. હવે આવે છે ટાઈમર. હવે બહારથી જે ટાઈમર લઈ આવો ને એ બધું કરવું એવી કંઈ જરૂર નથી. આપણા ફોનમાં જે છે તેમાં પણ જે છે ટાઈમર હોય છે, તેનો જ આપણે યુઝ કરવાનું છે કે જ્યારે તો આપણે રીડિંગ કરવા બેસીએ ત્યારે ટાઈમર સ્ટાર્ટ કરો, રીડિંગ માટે હવે બ્રેક લેવો છે ત્યારે તમારે પાછું છે તે સ્ટોપ કરી દેવાનું છે ટાઈમર, બરોબર છે? એનાથી શું થશે, તમને રિયલાઇઝ થશે કે તમે કેટલા કલાક વાંચો છો, કેટલું તમે આઉટપુટ જે છે તમને એમાંથી મળશે, કેટલું તમે ઇનપુટ તમારે કરવાનું છે, આ બધી વસ્તુ વિશે તમને ખ્યાલ પડશે. અને આગળ તમારે તમારા સ્ટડીમાં કેટલું જે છે એમાં વધારો કરવાનો છે, કઈ વસ્તુમાં કેટલું જે છે આપણે એનું બેનિફિટ લેવાનું છે, એ વસ્તુ આપણે એટલે ખબર પડશે. ઘણીવાર આપણે એમ લાગતું હોય કે આપણો આખો દિવસ વાંચવામાં જ જાય છે, પણ તમે ટાઈમર લઈને બેસો તો એમને ખબર પડે કે ઓકે મારો સ્ટડી અવર તો છ કલાક જ થાય છે. તો હવે શું તમારા માઇન્ડમાં ત્યારે ક્લિક થવું જોઈએ કે ઓકે હવે હું છે ને વધારે આમાં અવર્સ આપવાની ટ્રાય કરીશ સ્ટડી માટે. તો આ બહુ જે છે ને હું એમ કહીશ કે આ બહુ સારી મેથડ છે સ્ટડી અવર વધારવા માટે. હવે અહીંયા એ પણ વસ્તુ ધ્યાન રાખવાની કે કલાકો જે છે ઇમ્પોર્ટન્ટ નથી હો, તમારી ગુણવત્તા વાંચવાની જે છે ફોકસથી એ ઇમ્પોર્ટન્ટ છે. પાછું ઘણા લોકો તો પાછા કલાકો જ વધારશે, એવું પણ ના કરતા. પછી પછી છે ગિલ્ટી. ઘણીવાર છે ને વાંચવાનું મૂડ જ ના હોય, તમે એટલા બર્ન આઉટ થઈ ગયા હોય ને એટલા માટે મેં કીધું કે તમે છે ને છ દિવસમાં એક વખત તમે એક દિવસ એવો રાખો કે તમે આખો દિવસ ન વાંચો, સવારે વાંચી લો, બપોર પછી બ્રેક લઈ લો. બ્રેક લેવાથી તમારું માઇન્ડ જે છે ને એ કેવું થશે તો કે ફ્રેશ થશે. અને ગિલ્ટીની ફિલિંગથી છે ને તમે આખું નેગેટિવ પર્સપેક્ટિવથી સ્ટડીને જોવા માંડો કે બધા વાંચે છે હું જ નથી વાંચતી. તો આ જર્નીમાં ગિલ્ટી જે આવી એ બહુ એક નોર્મલ વસ્તુ છે, પણ તમારે એની હારે તમે કેમ ડીલ કરો છો એ વસ્તુ અહીંયા તમને જે છે બાકીના લોકો કરતાં અલગ બનાવે છે. તો ગિલ્ટીમાં તમે ના જાઓ, ના તો પોતાને છે ને નેગેટિવ કમેન્ટ્સ કરો કે હું તો આમ છું ને હું તો કાંઈ કરતો નથી કરતી નથી, પણ આ બધું નોર્મલ છે. તમે રોજ વાંચી ના શકો, બરોબર છે? તો એમાં પોતાને ગિલ્ટમાં રાખવા કરતાં એક દિવસનો બ્રેક લઈ લો, બહુ નોર્મલ છે. આ વસ્તુ છે ને ઘણા એસ્પિરન્ટ ફોલો નથી કરતા, બરોબર છે? પછી તમે ગિલ્ટી થાય ને રિગ્રેટ ને બધું થતું હોય. અને કેલેન્ડર ટ્રીક, અહીંયા છે ને તમને કેલેન્ડર ટ્રીક એટલે કે તમારે આખા વર્ષનું કેલેન્ડર જે છે કાં તો લખી નાખો કાં તો તમે પ્રિન્ટ કરાવી લો. જે દિવસમાં તમે વાંચ્યું છે ને એ દિવસમાં તમે એ ટીક કરતા જાઓ, જેમાં મતલબ રાઇટ ટીક કરતા જાઓ, જે દિવસમાં તમે નથી રીડ કર્યું ત્યાં રોંગ કરતા જાઓ. આવી રીતના માની લો કે તમારી એક્ઝામ ત્રણ ચાર મંથ પછી પણ છે ને, તો તમે એ એવી રીતના જ્યારે તમે કેલેન્ડર જોશો ને તો તમને આઈડિયા આવશે, ઓકે, મેં મોસ્ટ ઓફલી દિવસ વાંચ્યું છે, બરાબર? તો તમને પોતાની તરફ એક કોન્ફિડન્સ જે છે તે આવશે કેલેન્ડરથી. અહીંયા સ્ક્રીન ઉપર છે ને મેં અહીંયા દર્શાવેલું છે, આ જ બે હજાર પચીસનું છે અને બે હજાર છવ્વીસનું જે છે એની બાજુમાં મેં અહીંયા દર્શાવેલું છે સ્ક્રીન ઉપર. તમે જે જોઈ શકો છો કે તમારે કેવી રીતના એને કરવું છે. અને એક વસ્તુ, ઘણીવાર આ છે ને બહુ જ છે ને, હું ના પહેલાં મેં સ્ટાર્ટિંગમાં પ્રિપેરેશન કરીને ત્યારે હું કરતી કે નવ પિસ્તાલીસ વાગ્યા છે, હાલો ને પંદર મિનિટ ફોન યુઝ કરી લો, પંદર દિવસ છે બીજું કંઈ કામ કરી લો, દસ વાગ્યાથી વાંચીશ, બરોબર? આપણે છે ને તો અહીંયા શું થાય કે પંદર મિનિટે વેસ્ટ ગઈ. આપણે એવું નથી કરવાનું, બરોબર છે? આપણે સિલેક્શન લેવાનું છે. તો આપણે શું કરશું? હવે હાલો આપણે બાકીના કામ પતાવીને ફ્રી થયા, કેટલા થયા? તો કે નવને પિસ્તાલીસ થયા, તો હું આપણે પંદર મિનિટ હજી વેસ્ટ કરશું નહીં. જેટલા બી વાગે તમે ફ્રી થયા છો ત્યારે વાંચવા માંડો. ઘણા સ્ટુડન્ટ્સ આવું કરે છે, બરોબર? એટલા માટે આ બહુ સિલી વસ્તુ લાગે, પણ આ વસ્તુ ઘણા સ્ટુડન્ટ કરે છે. અત્યારે તમે ફ્રી થાવ તરત વાંચવા બેસતા, બરોબર છે? આવી રીતના કરો. અને જે લોકોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, સબસ્ક્રાઇબ કરી લેજો, because next video જે છે તે સ્પેશિયલ સીસી, જુનિયર ક્લાર્ક અને તલાટીની એક્ઝામ જે એમની પ્રિપેરેશન કરતા જેટલા બી સ્ટુડન્ટ્સ છે એમના માટે ખૂબ હેલ્પફુલ થવાની છે. તે ગુજરાતી જે શબ્દકોશ છે તેમના રિલેટેડ છે, જે પીવાયક્યુ અને જીસીઈઆરટી બેઝ છે.